અંકલેશ્વર જીઆઈડીસીના રહેણાંક વિસ્તારોમાં રખડતા ઢોરોનો આતંક યથાવત. બે આખલાઓની જંગમાં એક નિર્દોષ રિક્ષા ચાલકને અડફેટે લેતા રિક્ષા પલટી ખાઈ ગઈ હતી. બનાવની પ્રાપ્ત વિગત અનુસાર આજરોજ જીઆઈડીસીમાં આવેલ સ્વામિનારાયણ ગુરુકુલ સ્કૂલ નજીક બે આખલાઓ વચ્ચે યુદ્ધ જામ્યું હતું. જંગે ચડેલા આખલાઓએ એક રિક્ષાને અડફેટે લેતા તે પલટી ખાઈ ગઈ હતી. નસીબ જોગે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. મુખ્ય માર્ગ પર બે આખલાઓ વચ્ચે યુદ્ધ જામતા વાહન ચાલકો અને સ્થાનિકોમાં ફફડાટ ફેલાયો હતો. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. થોડા દિવસ અગાઉ ભડકોદરા જવાના મુખ્ય માર્ગ પર પણ આખલાઓ વચ્ચે યુદ્ધ જામ્યું હતું. સ્થાનિકોએ પાણીનો મારો ચલાવી આખલાઓને શાંત પાડ્યા હતા. હાલ થોડા સમય પહેલા જ નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા રખડતા ઢોર પકડવાની ઝુંબેશ પણ શરૂ કરવામાં આવી હતી. હવે ફરી એકવાર જીઆઈડીસી વિસ્તારમાં રખડતા ઢોરોનો આતંક જોવા મળી રહ્યો છે. સ્થાનિક રહીશો અને વાહન ચાલકો આ સમસ્યાથી કાયમી છુટકારો ક્યારે મળશે તેને લઈને ચિંતિત જોવા મળી રહ્યા છે.